ગટુ, એ ગટુ, હવે શાંતિ થઈ. આ એક તો આખા દાડાનો વિચાર તો ચાનો હોત પડે, ચાનો હોત પડે. કાલની રાત તો પરોણે પરોણે કાઢી હે, એ તો સારું થઈ ગયું ધુરભાઈનું તે આયા અને મારા જોડે રહ્યા. ન મન તો એકલાને બીક લાગે બાપા, આવું તો કોક કરે તો. પણ સારું થઈ ગયું ધુરભાઈ તો આયા. અને ઈવન કીધું કે કોઈક ભુવાને બોલાવવાનો, એટલે આજે ચાનો ભુવો આવે પાછો, એ ભુવાને લઈને આવી તો સારું. મને તો એ કઈ એ તો જતા રહ્યા. આખા દાડાનો વિચારતો હતો કે ચાણો હોત પડે ને ભુવોજી આવી માર ગટુન કમ્પ્લીટ થાય. આ તો ભુવાજીને કીધું જે હોય તે તાર બધું ચોખ્ખું જ કરાવી દેવું હોય કમ્પ્લીટ. કીધું જે હોય તે તાર પતાવી દો, તમારે જે થતી હોય વિધિ કરી જ દો. એ ભગવાન ભગવાન, આ દુર્ભાઈ શિખર ચેલા રહ્યા હેડી સારું.
રત્નાજી,
અલે હા, સારું થયું આઈ ગયા.
કેવું? હા,
ભાઈ યાર, જેવું હોય, કાલના હેરાન થઈએ ખબર નહીં તમને.
ના તો સારું છે કે?
હા, થોડું સારું હોય યાર, અત્યારે તો રખવા નહીં કરતો એટલો બધો.
હા ગટુ,
ત્યાં બોલશા નહીં, એને બોલ્યા વગર ઊંઘી જ જવા દો.
એ વાત એવું એવું ને એવું જ છે ને, એવું ને એવું.
એવું ને એવું જ છે. બસ ભુવાજી લઈને આવવાના હતા ને, આય નહીં યાર, હું તો ચાંદનો વાત જોઈ રહ્યો.
એ નીકળી, ફોન કરીને આયા, હું નીકળી ગયા છીએ.
ત્યાં કઈ ગયા
હો, આવતા જઈશી,
તો કોઈ પૈસા પૈસા લેશે ભુવાજી?
આવતા. પૈસા તો લેશી થોડા ઘણા.
વાંધો નહીં યાર, જે છે એ આપી દેવું. આપણે તો યાર સારું કરવાનું હોય.
એ તો હાલો સમજીને કરાવીશું કે ભાઈ તમારા જે હોય એ લઈ ગયો એમ કરી.
હા, એ તો જે ઈવન ભાડાના હોય ને પૂજા ભાના હોય એ લઈ લે યાર.
હા હો, ભાઈ ભાઈ, એ
સારું આવી જાય તો યાર, મારું યાર આખો દાડો પરવાને પરવાને કાઢ્યો યાર. રાતે ત્યાં સારું થાય તમારું કે તમે આ યાર.
અરે રાતે તો આપણે આખી યાર ઊંઘ્યા જ નહીં ને પછી.
કાન એ તો ખબર જ છે ને યાર, તાપની બહાર હરગાઈને બેસી જતા.
તારા યાર
એ તો યાર કાલનો આખો ઉદાહરણ, હું તો આખા દાડાનો તોય બારે નહીં નીકળ્યો
હવે ના જ નીકળે ભાઈ, આવું આપણા ઘેર આવું હોય તો છોકરો બીમાર પડ્યો હોય પછી.
યાર. હવે ભુવાજી છે કે કેટલા રહ્યા? હું તો ભુવાજી ખાલી એકવાર ભુવાજી આવી જાય ને હું છે આવ્યું એટલી ખબર પડી જાય પછી કે ભુવાજી તમારે જે કરવું હોય એ કરો તે તાર.
ના આવશી આવશી બુઆઈ હતા.
હારા ને ભુવાજી તો
હવે હવે ના જોરદાર બુઆઈ યાર.
સારું, તમે ભુવાજીને આવવા દો. કેટલા આવશે? આમ વાર લાગશે?
અડધો કલાક જેવું થાય આવતા યાર.
વાંધો નહીં, આપણે પેલા જોવા માટે જોશે ને.
ઘઉં ને એવું જોશે ને પાછું?
હોવે હોવે. થોડા ઘઉં ખાલી તો હાલવા પછી બીજું બધું તો લઈને આવશે આવું.
ઘઉં હા, ઘઉં તો પેલું પથરવા જોશે ને પેલું.
હોવે હોવે.
હા, એ તો હું લાવ્યો. આ ચાલશે ને?
હો હો હો, ચાલશે, હો હો, ચાલશે ચાલશે.
ચાલશે ને? લે તાના હારે પકડો અને હા
પેલા ઘઉં પેલા આબા તો જેવો પેલો ને તમે બહુ ઉતાર ઉતાર કરી નાખી યાર.
હે યાર, ઉતાવળ થાય ને યાર, અત્યારે ઉતાવળ જ કરવી પડે યાર.
હેલો ના ના
આવો કામમાં યાર હું તો કાલે ને કાલે એ તો યાર ભુવાજી તમે કે નવરા નહીં ને કાલે ને કાલે જ મારે તો બોલાવાના હતા.
કાલે તો જ્યાં પછી રાતે ના આવે.
ના ના, આ તો ઇમરજન્સી કહેવાય યાર.
આ તો અગાઉ કેવું પડે તો હા આજે આજ આવે.
ના ના, સારું, એ તો બોલાવી દો.
રાત ગઈ ના આવે આમ કીધું ને. આ તો નવરા નહીં રહેતા યાર.
ના ના યાર, ભુવાજી નવરા ના હોય યાર. એમના એ હોય ને બધો બાધા વાળો.
બધા હતા.
હા યાર, હા તો ખરા જ ને.
હળો.
આપણે તૈયારી કરીએ બધી.
હો હો.
આ ભુવાજી એ કેટલા રહ્યા છે?
એ તો આવશે પણ મારા થોડું ઘર કામ હોય તો ઘેર જઈને આવું.
અલે આ યાર, તમે ક્યાં જશો તો પાછું પેલા ભુવાજી આવી ના.
એ તો ભુવાજી આવતા હતા તો હાલ જ આવી જાઉં હું.
તમે આવજો હોય યાર, નકર મને કોઈ ખબર પડતી નહીં.
હા હા, 100%.
જો
ના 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 ના, હું આવી જ ને.
હાલ જ આવજો હો, જ્યાં નહીં કાયા નહીં.
હા હા, હાલ જ હાલ જ.
શું કીધું? હાલ જ, હાલ જ આવજો હો.
હો, હાલ જ આવું. હા હા હા.
આયા?
અરે હાલ હાલ જો હજુ તો જોયું નહીં, જોઈ આવી જાઉં.
હા, ફટાફટ આવો યાર, મારે હોય ખબર નહીં તમને.
એ ચોકન પરો કાલ તમારા ઘેર આવ્યો તો ના તમે દેખોણ્યા ને
હા, કાલ તો બહાર જતો યાર, આખી રાત જાગ્યા મજે છે.
ચોકન ગયા તા? હું થયું તે એવું?
હા, ભાઈ બનવા હોય પણ રત્નાજી નહીં, છોકરો બીમાર પડ્યો યાર, એટલે બીમાર એટલે બીજી ગયો હતો.
તો
રાતે નીકળ્યો છે, બીજી ગયો હતો તો કે આવવાની યાર, કે આમાં છોકરો બીવાનો હોય તો એના જ ઘેર તો આખી રાત બેસી ગયા.
હમ.
અને અત્યારે ભુવાજી આવ્યો તે અત્યારે જવું.
તો જઈએ.
હેલો તાર માંગાતી.
હેડો.
આ ધુરભાઈએ શિખર કેટલા રહ્યા? હાલ કે આવો ને પેલા ભુવાજી આવી જાય તો હમણાં મને કશી ખબર પડતી નહીં ને ભુવાજીને યાર હું તો ઓળખતોય નહીં. આ શિખર ફટ દઈને આવી જાય. અલે આ બુડો હેડો કે યાર.
હા, આવી ગયા લ્યો.
આઈ ગયા.
હા, ચમ ભાઈ આયા?
હા, અમાર પાડોશીને ઘાટ ખેંચાય બાજુ.
ઓળખો ને હું આવો, ઓળખો હું યાર ઓન તો તાન તમારે ઘેર આવું એટલે નહીં આવતા મય મય.
હા યાર, કોણ તાર એ યાર મારા ઘેર આયા હતા, હું હળો તા ને આપણે બે જણા જઈએ.
ના ના, સારું. હા આવો બેહો.
અને ઉણા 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 ઉણા. અહીંયા શું છે? શું અમે જોયું તો હે નહીં. આપણા ધૂળભાઈએ ફોન કર્યો છે અને જોયું નહીં ફોન. ધૂળભાઈ ફોન કરીએ.
કરો ફોન કરો.
હલો, અહીંયા ધોભાઈ, તમે પૈસા છોકરીઓ છે? હા, આ સીધો રસ્તો આવે છે, સીધે સીધે રસ્તા બરોબર. બે ઉઈણીઓ આવે, બે ઘર આવે. બોલો, જો આ ખેતર વચ્ચે તમે. હા, ચાલો, આવો પોકું પોકું થઈ ગયા હું. અહીંયા જ આવો. હા હા, આ જોયું એ છે કે ચોખાને રસ્તા બતાવો ને, કોઈ ખબર જ પડતી નહીં. ચૂરિયાનું છે કોઈ જ નહીં. જવા દે હે, આવ્યો સીધે સીધા. આયા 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 આયા.
હા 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 હા,
હા, ભાઈ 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 ભાઈ.
આવી ગયા, આવ્યો. બંગો બંગો લે હળો.
અલ્યા છણી ગયા હું જાતના કોઈ ખરા જાત તમે ચોકડીઓ.
હવે તો હવે ભુવા મારે હે તો ટાઢનું આવવું પડે નહીં ભાઈ.
હા, મારું કોઈ દાડે કોમ ને રાતે કોમ. ચોકડીઓ છે
લેવડો પેલા ઘેર.
ક્યાં કે
હા, રે ઘેર.
કોઈ દોડાવે વાત નહીં ને?
ના ના, નહીં દોડા, હું બેઠો હું પૂટો, હું દોડાવે.
ચોરિયાનું શીખોની જોડાવે એવા અમે ઘરમાં હોંખડી વાંખી પૂરી દઈએ તો પછી જાણ.
ચેતીને દેવાનું. હાલો.
ઓય ઓય
છણી ગયા ત્યાં તો ચોકડીઓ આ તો હોય તો લેવો હોય ઘરનું બનાવી છે કોણ
ઓય તપાસ દઈએ તમે બે રત્નાજી.
ઓ
છે.
તા બાટલો તમે તો વાટી છે બેહી દો તમે તો.
અરે આઈ ગયા ભુવાજી.
હા,
જય માતાજી. આવો આવો આવો, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
આવો અંદર આવો.
અંદર
હોય અંદર આવો.
આ એ જોઈ લે, આ છોકરા જો.
હા, શું કે
આ જો આ બીમાર પડી ગયો.
હું પડી આવી.
અલ્યા તને નહીં, હું જોયું છે. હજુ તો તને ખબર છે હું કોણ છું? ચલો ભલે તારા ઓકાટા પૂરા કરી નાખું આજે ફટાફટ. હવે તારા ઓકાટા જો પૂરા ના કરું તો જગતમાં હેડવું ન કોમ છે હવે.
ભુવાજી બે દાડા ખાધું નહીં
હા,
અને કાલની આખી રાત ઊંઘ્યા નહીં અને આખો દાડો તો ચમ કાઢ્યો. કહું ચાણા હોત પડે ભુવાજી આવી, તમારી જ વાત જોઈ રહ્યા હતા.
આમ ઊંઘવા જાય એવું જ નહીં ને આવી જાય.
અરે હું ઊંઘ કરી તે કાકા આયુ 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 એવું જ કરે.
હમણાં તમે જો એ ઘણી કાઢી પરિણામ જીવો પાડું ને
હું હા રહ્યું બુઆજી, હું હા રીતે
હાલ ના કહેવાય, હાલ તમારા બચ્ચોને ફીટ કરી નાખે.
ભુવાજી ભુવાજી, આમાં ઘટું કોઈ ના થવું જોઈએ.
ગટું ને કોઈ નહીં જાય, પણ મારા શરીરમાં ને એના હું આમ ચપટીની ગોળ મુઠ્ઠીમાં ગોળ મિલ જાય.
હા
બરાબર? મને એના માટે હા તેથી ઓમ ના થાય, પાંચ ટાળવું પડે. હા, એટલે પાંચ ટકા ટાળવા સગવડ કરો.
પાટ તો નાખી દે યાર. તમે બાર ચૂલો હતા આપણે તાપો.
હા, તો તમે તૈયારી કરો.
ઠંડીના ઠર્યા છો. હા, અમે તૈયારી કરી દઈએ.
તો ગઈ તારા જતું ના હોય બેસ બેસ.
દુર્ભાઈ, આપણે બે તૈયારી કરી દઈએ હો.
એક આ તને હું અહીં પૂંછડી પકડે તો હું
હા હા, વાંધો નહીં, લાવો લાવો.
આપણે બે તૈયારી કરી દઈએ.
અહીં ચાર ચોકું હંગરિયા નહીં કોઈ.
તૈયાર કરી દઈએ આપણે.
ભાઈ તો
હા.
બેહો બેહો તમે હો, બે ત્યાં જઈને બેહો.
જજો.
હા હા.
હા
તાપો તો કઈ હળી ગયા દે.
હા. ભાઈ, ભુવા જોડે બેસજો તમે, ભુવાજી જોડે. ભુવાજી હારાય નહીં
ઓવા ભુવાજી યાર નહીં કીધું કે જોરદાર ભૂવો હોય.
યાર. ગટું આયા ને બંધ થઈ ગયું યાર બધું તો
જો ફોન થઈ ગયો એકદમ.
શાંત થઈ ગયું. પણ સારું હોય તો જગ્યા હોકરી નહીં પડે,
જગ્યા હોકરી પર છે.
બહાર જ છે નહીં.
હવે હવે બહાર રાખો ને, બહાર સારું આપણે ખુલ્લી જગ્યા બહાર રાખો.
સારું, હું લેતા આવું.
હા, લેતા આવો ને.
લ્યો, ત્યાં ઉભા રહેજો.
લે તમે હોવા હોવા ઉભા રહો તમે શીખર જનથી બી હો કોઈ ગયા શીખર વગાર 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 કરી.
ઘઉં જોવો ને. લ્યો. હા, ઓહો યાર, લ્યો, આટલું બહુ થઈ ગયું.
હવ હવ
હા, બહાર જ રાખીએ. ભુવાજી ઠરી ગયા નહીં?
લે હા, આઈ જા બુઆજી.
હું અહીંયા.
ભુવાજી, વાયકન કીધું પાટ નાખી દીધો, ચાલશે નહીં?
અરે આપણે તો 70 મહિના ફોન નાખી દઈએ લાવ.
લ્યો તને એવું જ જો, આ ચાલશે ને?
આ બધું ચાલશે. આવો પગાર પગાર ભાઈ. આવો. હા, બસ બસ. હવે એ ઓમ કઈ ઓમ બંધ ના એ. હા હા.
લ્યો, આ ઘઉં ભુવાજી.
બેહો બેહો, બધો બેહી જાઓ.
વેણેલા. હા,
વેણેલા આઈન, વેણેલા.
વેણેલા ને જ્યાં જોણો આવો તો દેખાય નહીં, હવે ઉંમર છે.
વા મારું મેહોણા, વાજી જેટુ.